ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ પંચાલની બિનહરીફ પસંદગી થઈ છે. અમદાવાદની નિકોલ વિધાનસભા ભાજપના ધારાસભ્ય અને વર્તમાન મંત્રી જગદીશ વિશ્વકર્માએ કમલમમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. પક્ષ તરફથી અન્ય કોઈએ ઉમેદવારી ન નોંધાવી હોવાથી જગદીશ વિશ્વકર્માની બિનહરીફ જીત થઈ છે, જેને લઈને આજે સવારે 10 વાગે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા કમલમ ખાતે ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે અને પદગ્રહણ સમારોહ યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક દિગ્ગજો ઉપસ્થિત રહેશે. સવારે 8:30 કલાકે અમદાવાદના ઠક્કરબાપાનગર ખાતે આવેલી વિક્રમ પાર્ક સોસાયટી ખાતેના જગદીશ વિશ્વકર્માના નિવાસ સ્થાનેથી ગાંધીનગર સુધી રેલી યોજાશે. અમદાવાદના તમામ ધારાસભ્યો, સાંસદો અને કાર્યકર્તાઓ સાથે તેઓ ગાંધીનગર પહોંચશે. આપને જણાવી દઈએ કે જગદીશ પંચાલ ટેક્સટાઇલ મશીનરીના વેપાર સાથે સંકળાયેલા છે. તેમનો જન્મ 12 તો આજે મહત્વની વાત છે કે તેઓ ગાંધીનગર ખાતે જગદીશ પંચાલનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આજે સવારે 10 વાગે ખાસ આ શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. સત્તાવાર રીતે પક્ષ તરફથી જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત કરવામાં આવશે. કમલમમાં સત્તાવાર જાહેરાત આજે થશે. ગઈકાલે જગદીશ વિશ્વકર્મા દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું. જો કે પક્ષ તરફથી અન્ય કોઈએ ઉમેદવારી ફોર્મ ન ભરતા જગદીશ વિશ્વકર્માની બિનહરીફ વરણી થઈ છે. આજે પક્ષે નવા પ્રમુખ મળી રહ્યા છે. હવે જગદીશ વિશ્વકર્મા વિશે થોડીક વિગતવાર વાત કરીએ. ગ્રાફિક્સના માધ્યમથી આપણે પહેલા આ વાતને અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને તેમનું તે કેવા બેકગ્રાઉન્ડમાંથી આવે છે, તેમની ભૂમિકા શું રહી છે અત્યાર સુધીની તે આપણે જાણીએ. 1998માં બૂથ કાર્યકરથી રાજકારણમાં જગદીશ વિશ્વકર્માનો પ્રવેશ થયો. આ સાથે સંગઠનથી સરકાર સુધીની તેઓની સફર આપણે જોઈ રહ્યા છે. 2012થી 2017 અને 2022માં નિકોલ બેઠક પરથી તેઓ એમએલએ રહ્યા છે. સાથે જ આગળ વધીએ, તેઓની આ સફરમાં 2013માં ગુજરાતના ઉદ્યોગ સેલના સંયોજક તેઓ રહ્યા હતા. આગળ વન અને પર્યાવરણમાં મંત્રીની જવાબદારી પણ તેઓએ સંભાળી. આ તેઓની આખી કારકિર્દી વિશે આપણે વાત કરી રહ્યા છીએ. ઓગસ્ટ 2022માં માર્ગ અને મકાન વિભાગની જવાબદારી જગદીશ પંચાલના ફાળે આવી. સાથે જ રાજ્ય કક્ષાના ઉદ્યોગ મંત્રી તરીકે પણ તેઓ કામગીરી કરી ચૂક્યા છે. તેઓ અત્યારે કાર્યરત છે. સાથે સંગઠન અને વિધાનસભામાં તેઓ સતત સક્રિય રહ્યા છે. તેઓની ભૂમિકા સતત સક્રિય રહી છે અને એક મહત્વની વાત કહી શકાય કે એક કાર્યકર તરીકે તેઓની વાત કરીએ, તેઓની છબીની વાત કરીએ તો તેઓ ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી પણ પક્ષમાં કરતા આવ્યા હોવાના લોકોના મત છે, કાર્યકર્તાઓના મત છે. તેઓના ખાસ કરીને વાત કરીએ તો અન્ય જે પક્ષના કાર્યકરો છે તેઓ તરફથી પણ આ જ મત આપવામાં આવ્યો છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય માટે 27% ઓબીસી અનામત લાગુ. ગુજરાતના રાજકારણમાં ઓબીસી ફેક્ટરની અહીંયા વાત કરવામાં આવે, જગદીશ પંચાલ ઓબીસીમાંથી આવે છે અને તેઓને આ પદ અહીંયા મળ્યું છે. રાજ્યમાં અંદાજે 49.20% ઓબીસી વસ્તી છે. સાથે જ આ ઓબીસી ફેક્ટર અહીંયા આખું સમજીએ તો ઓબીસી નેતાઓ હવે દરેક પક્ષમાં કેન્દ્ર પર જોવા મળી રહ્યા છે. ગુજરાતના રાજકારણમાં ઓબીસી ફેક્ટર ઘણું જ મહત્વની ભૂમિકા ભજવે છે. અગાઉ કાશીરામ રાણા અને વજુવાળા જેવા મોટા નામ પણ ઓબીસીમાંથી આવી ચૂક્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પહેલેથી જ ઓબીસી નેતાઓને આગળ ધપાવી રહી છે, એટલે ગુજરાતનું રાજકારણ અને ઓબીસી ફેક્ટર બંને સમતલ કક્ષામાં છે. અહીંયા ગુજરાત વિધાનસભાની બહોળી સંખ્યામાં બેઠકો, મોટી સંખ્યામાં ઓબીસી વોટર એના પર સૌથી વધારે છે. ઓબીસી સમુદાયમાંથી ભાજપના લગભગ 50 જેટલા ધારાસભ્યો છે જેઓ સક્રિય છે, કાર્યરત છે. ગુજરાતમાં કુલ 146 જેટલી જ્ઞાતિઓ ઓબીસી કેટેગરીમાં સામેલ છે. આગળ વધીએ તો જે પ્રકારે આ જ્ઞાતિગત ફેક્ટર આપણે જોઈ રહ્યા છે એની સાથે આગળ હવે જગદીશ વિશ્વકર્મા કોણ છે, તેઓની કામગીરી, તેઓનું ભૂતકાળ આપણે અહીંયા જોઈએ. અમદાવાદ મનપાના કાઉન્સિલર કારકિર્દીની તેઓએ શરૂઆત કરી. મનપાના કાઉન્સિલર પદેથી તેઓએ રાજકારણમાં એન્ટ્રી કરી અને પોતાની કારકિર્દીની તેમણે શરૂઆત કરી. ઓબીસી નેતૃત્વ અને ઔદ્યોગિક વિકાસનું પ્રતીક છે. વર્ષ 2012માં પ્રથમવાર તેઓ ધારાસભ્ય બન્યા હતા. આ સાથે જ નિકોલ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેઓ જવાબદારી નિભાવી ચૂક્યા છે. સાથે જ પાર્ટીના વફાદાર અને કાર્યકુશળ નેતા તરીકેની તેઓ છાપ ધરાવે છે. આગળ વધીએ, અત્યાર સુધી કોણ રહ્યું છે પ્રદેશ અધ્યક્ષ તે આપણે જોઈએ. 1982થી 1985 દરમિયાન એ કે પટેલ રહ્યા છે. 1993થી 1996 દરમિયાન કાશીરામ રાણા રહ્યા છે. આગળ જોઈએ, પ્રદેશ અધ્યક્ષની જવાબદારી કોને કોને સોંપવામાં આવી છે. 1996થી 1998 દરમિયાન વજુભાઈ વાળા રહ્યા. 1998થી 2005 દરમિયાન રાજેન્દ્રસિંહ રાણાને આ જવાબદારી સોંપવામાં આવી. 2005થી 2006 દરમિયાન ફરી એકવાર વજુભાઈ વાળા નિયુક્ત થયા આ પદ ઉપર અને 2006થી 2010 દરમિયાન પરસોત્તમ રૂપાલા નિયુક્ત થયા આ પદ માટે. આગળ જોઈએ, 2010થી 2016માં આરસી ફળદુ રહ્યા. 2016થી 2016 દરમિયાન વિજયભાઈ રૂપાણીને આ જવાબદારી સોંપવામાં આવી હતી. સાથે જ 2016થી 2020 દરમિયાન જીતુ વાઘાણીને આ જવાબદારી સોંપવામાં આવી. 2020થી 2025 દરમિયાન સીઆર પાટીલ રહ્યા આ પદ ઉપર, અધ્યક્ષ પદ ઉપર. અને હવે આ પદ ઉપર મહત્વની વાત છે કે જગદીશ વિશ્વકર્માના નામની જ્યારે વાત આવી રહી છે, તેઓ આજે શપથ ગ્રહણ તેઓનો સમારોહ યોજાશે, સત્તાવાર રીતે તેઓના નામની જાહેરાત થશે. અને મહત્વની વાત છે કે આજનો દિવસ પક્ષ માટે, ગુજરાત બીજેપી માટે ઘણું જ મહત્વનો. જગદીશ પંચાલની બિનહરીફ પસંદગી થઈ અને આજે તેઓ શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. તેઓ આજથી વિધિવત રીતે આ પદ સંભાળવા જઈ રહ્યા છે.